10 લાખ રૂપિયા લઈ નીટની પરીક્ષામાં ચોરી કરાવી પાસ કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું છે, જેને લઈ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કૌભાંડની વાત કરતા જણાવ્યું, ગુજરાતમાં હવે એક પણ પેપર એવું નથી જે લીક ન થયું હોય, ત્યારે હવે શું ગુજરાતમાંથી મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડોક્ટર બનશે? જે લોકો ચોરી કરી પાસ થશે તે કેવા ડોક્ટર બનશે, તે સવાલ તેમણે ઉઠાવ્યા અને રાજ્ય સરકારને મુદ્દાને ગંભીરતાથી લઈ તપાસ કરવા વિનંતી કરી હતી.
ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાંથી મુન્નાભાઈ એમબીબીએસ તૈયાર થશે? જે લોકો ચોરી કરીને 10-10 લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? પણ એ ગુજરાતની જનતાને પણ મારે કહેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે એ સરકારોને તમે ચૂંટો છો, એ પણ એક મોટો સવાલ છે.